જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ એવું દેશી જે મરચાં હોય છે એનું અથાણાની રેસીપી આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તો તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો આ અથાણું બનાવવા માટે આપણે સૌથી પહેલાં આ રીતના જે દેશી મરચાં જે બહાર માર્કેટમાં મળી રહ્યા છે એ લઈ લેવાના છે. એને આપણે ધોઈને સાફ કરીને લઈ લીધેલા છે અને હવે આ રીતના એને આપણે સુધારી લેવાના છે. તમને જેવા નાના મોટા સાઇઝમાં પસંદ હોય એવા તમે સુધારી શકો છો. તો આપણે આ રીતના મરચાંને સુધારી લીધા પછી આપણે જે ઇન્સ્ટન્ટ જે આથેલા મરચાંનો જે મસાલો આવે છે એ આપણે લઈ લેવાનો છે. જો આ રીતના તૈયાર પેકેટમાં જ મળે છે, તો એને આપણે આ રીતના પહેલાં લઈ લઈશું ખોલીને. આ મસાલો પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછો વધતો કરી શકો છો. જો તમને વધારે પસંદ હોય મસાલો તો તમે વધારે લઈ શકો છો અને ઓછો પસંદ હોય તો તમે ઓછો લઈ શકો છો. તો અત્યારે આપણે એક મોટી જે તપેલી હોય એ પહેલાં લઈ લેવાની છે અને તપેલી જે અથાણું બનાવવાનું હોય એ જ તપેલી, અને પછી આ રીતના આપણે જે લીધેલો છે આથેલા મરચાંનો મસાલો એ આની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ આગળના મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. તો જો આ રીતના તમારા ઘરમાં જેટલું ખાતા હોય એટલું તમારે મીઠું ઉમેરી દેવાનું છે અને પછી આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ બંને વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે જે અથાણાનો મસાલો આવે છે એ લઈ લીધેલો છે, એ પણ તમારા સ્વાદ અનુસાર તમે ઓછો વધતો કરી શકો છો. અત્યારે આપણે 1.5 ચમચી જેટલો લીધેલો છે અને એને પણ આપણે અંદર સરસ મજાનો મિક્સ કરી લઈશું. આનાથી કલર સરસ મજાનો આવશે. હવે આપણે ગેસ ઓન કરીને આ રીતના સિંગતેલ લઈ લીધેલું છે, 2 મોટી ચમચી જેટલું. આજે આપણે જે દેશી મરચાંનું અથાણું છે એ સિંગતેલની અંદર બનાવીશું. આને તમે સરસવની અંદર પણ બનાવી શકો છો, પણ અત્યારે આપણે સિંગતેલ લીધેલું છે ઇન્સ્ટન્ટ ખાવા માટે. તો આ રીતના થોડુંક આપણું તેલ ગરમ થઈ જાય નવ શેકું એટલે આપણે એને ઠંડુ થવા મૂકી દઈશું અને ઠંડુ થાય ત્યાં સુધી આપણે જે મસાલો છે તૈયાર કરેલો એમાં આગળની પ્રોસેસ કરીશું. તો એમાં આપણે આ રીતના હળદર પાવડર અડધી ચમચી જેટલો ઉમેરેલો છે અને પછી આપણું જે તેલ ઠંડુ થઈ જાય ને પછી આની અંદર ઉમેરવાનું છે. ગરમ ગરમ તેલ તમારે અંદર નથી ઉમેરવાનું, આ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને પછી બધા જ મસાલા સાથે એને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે, જો આ રીતના. અને આ રીતના મિક્સ થઈ જાય પછી આપણું જે અથાણું છે એની અંદર આ રીતના જે લીંબુ હોય છે એને કટ કરીને એનો લીંબુનો રસ અંદર ઉમેરી દેવાનો છે, અડધા લીંબુ જેટલો. તમને ઓછી ખટાશ પસંદ હોય તો તમે ઓછું પણ કરી શકો છો અને વધારે પસંદ હોય તો વધારે પણ કરી શકો છો. અત્યારે આપણે આ રહ્યું અડધું લીંબુ નીચવેલું છે અને અંદર જે બી આવે છે એને આપણે દૂર કરી લેવાના છે.
આનાથી તમારા જે દેશી મરચાંનું અથાણું છે એ એકદમ સરસ મજાનું ખાટું મીઠું બનશે અને જલ્દી બગડશે પણ નહીં. તો જો આ રીતના સરસ મજાનું એને મિક્સ કરી લઈશું. પછી આપણે જે મરચાં છે એને આ રીતના સ્ક્રીન ઉપર દેખાય એ રીતના તમારે બે કાપા કરી લેવાના છે, એટલે અંદર સરસ મજાનો મસાલો ભળી જાય. તો જો આ રીતના આપણે મરચાં રાખવાના છે. હજી એ તમારે નાના અંદર એક કાપો કરવો હોય તો કરી શકો છો, પણ અત્યારે આપણે આ સાઈઝના રાખેલા છે. અને હવે આ બધા જ મરચાંને આપણે સુધારી લીધા પછી આપણો જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે એની અંદર ઉમેરી દેવાનો છે, જો તમને સ્ક્રીન ઉપર દેખાય એ જ રીતે. અને એને પણ ઉપર નીચે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો દોસ્તો, આ તમારે કોઈ પણ દાળ ભાત બનાવ્યા હોય કે રોટલી શાક બનાવ્યું હોય ત્યારે તમે એની સાથે ખાઈ શકો છો. આ ચટપટું અથાણું ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને બહુ જ થોડાક સમયમાં બની જાય છે અને થોડાક જ સામગ્રીમાંથી બની જાય છે. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ અવનવા રેસીપી વિડીયો જોવા માટે VR Crazy channel ઉપર તમે નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો હવે આપણે જે લીંબુ નીચવ્યું હતું એના પછી પણ મરચાં ઉમેરીને પછી આપણે લાસ્ટમાં પણ થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું અને અંદર જે બી આવે છે એને આપણે દૂર કરી લેવાના છે, એ અંદર ના જાય એનું ધ્યાન રાખવાનું છે. તો ચલો, આપણું અથાણું તો બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીએ નવા જ વિડીયો સાથે.